નમસ્કાર. શાળાના આચાર્યશ્રી, સ્ટાફગણ તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજનો ધોરણ આઠનો સન્માન સમારંભ મોસ્ટ ઓફ મુકેશ સાહેબ, દેવચંદ સાહેબ અને મિલન સરે તમને જરૂરી માર્ગદર્શન આપી જ દીધું છે, બરાબર? પણ થોડા શબ્દોમાં કહેવું હોય તો એક વાત તમને કહેવી છે. આ બાજુ છોકરાઓ ખાસ સાંભળે, કારણ કે ખાસ જરૂર તમને છે. જે રીતે આજે બેટી બચાવો બેટી પઢાઓ છે ને, એ ભવિષ્યમાં તમારા માટે સૂત્ર આવવાનું છે. આખા વર્ષ દરમિયાન તમને અમે જરૂરી માર્ગદર્શન ભણવા સાથે આપતા જ હોઈએ છીએ, પણ એક શિક્ષણ એ શ્રેષ્ઠ કલ્યાણ. શિક્ષણ મેળવવાથી સારી નોકરી મેળવવા માટે શિક્ષણ મેળવવાનું એવું નથી, પણ આપણા જીવનમાં શ્રેષ્ઠ નાગરિક તરીકે આપણે જીવવું હશે, એક સારું જીવન જીવવું હશે તો આપણે શિક્ષણ મેળવેલું જરૂરી છે. પણ આજે કેવું છે, શિક્ષણ એ માત્ર નોકરી માટે છે એવું માની લીધું છે, પરીક્ષા પૂરતું સીમિત બનાવી દીધું છે. તો એવું નથી, પણ આપણે શ્રેષ્ઠ જીવન કઈ રીતે જીવીએ એ શીખવવા માટે શિક્ષણ છે. એક નાનકડી વાત કરું તો હું મારે મિલન સરના ઘરે જવું હતું અબરામાં, અને હું રેલવે સ્ટેશન પર ઉતર્યો રાત્રે બાર વાગે. રિક્ષાવાળાને પૂછ્યું તો કહે સો સો રૂપિયા થશે. હવે ત્યાંથી અંતર પાંચ કિલોમીટર પણ નથી. મેં કીધું મારા મિત્રનું ઘર તો અહીંયા પાંચ કિલોમીટર છે ખાલી, તેના સો રૂપિયા. હું ચાલતો નીકળી જાઉં. અને મેં ચાલતી પકડી લીધી. ચાલતા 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 ખૂબ ચાલ્યો, એટલે પાછો રિક્ષાવાળો આવ્યો. મને તો હવે થાકી ગયો છું, ચાલ રિક્ષામાં બેસી જ જાઉં. એટલે રિક્ષાવાળાને હાથ કર્યો તો તે જ રિક્ષાવાળો પાછો આવ્યો. મેં કીધું કેટલા થશે? બસો રૂપિયા. મેં કીધું ગાંડા થઈ ગયો છે કે શું, આટલું ચાલ્યો પછી હવે તો અડધા થઈ જવું છે ને. મેં કીધું મેં કેટલું ચાલ્યો છું ને હવે તો તમારે પચાસ લેવું પડે. પણ ભાઈ તમે કઈ દિશામાં ચાલ્યા? તમારે અબરા બાજુ જવું હતું, ધરમપુર ચોકડી સાઈડ, અને તમે ચાલ્યા છો તિથલ રોડ બાજુ, એટલે ખોટી દિશામાં તમે ચાલ્યા છો, એટલે હવે અંતર વધી ગયું છે, એટલે તમારા બસો રૂપિયા થશે. કહેવાનો મતલબ એ છે કે આપણી દિશા સાચી હોવી જોઈએ. જો ખોટી દિશામાં તમે જશો, ગમે એટલી મહેનત કરશો તો એનો કોઈ મતલબ નથી. આપણી પાસે લક્ષ્ય હોવું જોઈએ. જો આપણું લક્ષ્ય હશે તો આપણે એ લક્ષ્ય ચોક્કસ મેળવી શકીશું, અને એને લગતી મહેનત કરવી પડશે તો આપણને પરિણામ મળશે.